નમસ્કાર મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગુજરાતની શાળાઓમાં બાવીસ હજાર પાંચસો નવા શિક્ષકોની ફાળવણી કરાશે, શિક્ષણ મંત્રીની જાહેરાત. જી હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્રે અનેક ઐતિહાસિક નિર્ણય એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કેબિનેટ બેઠકમાં સત્તાવાર જાહેરાત કરી છે કે શાળાઓનું ઉનાળુ વેકેશન પૂરું થતાની સાથે જ, એટલે કે નવમી જૂનથી શૈક્ષણિક કાર્યનો આરંભ થશે અને આની સાથે જ રાજ્યભરની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ બાવીસ હજાર પાંચસો નવા શિક્ષકોની ફાળવણી કરવામાં આવશે. ચાલો આ ભરતીની વિસ્તૃત માહિતી જોઈએ કે આ ધોરણમાં કેટલી જગ્યાઓ હશે. ધોરણ એકથી આઠ માટે તેર હજાર આઠસો શિક્ષકોની ફાળવણી કરવામાં આવશે, જ્યારે ધોરણ નવથી બાર માટે આઠ હજાર સાતસો શિક્ષકોની ફાળવણી થશે. શિક્ષણ વિભાગ દ્વારા આ માટેની પ્રક્રિયા યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ફાળવણીની પ્રક્રિયા તો લગભગ પૂર્ણ થવાને આરે છે. શિક્ષણ મંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ તમામ ફાળવણી અને ભરતી પ્રક્રિયા વેકેશન ખુલે તે પહેલા અથવા તો વધુમાં વધુ જુલાઈ મહિના સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. આ ઉપરાંત શાળા ખુલે તે પહેલા બાવીસ હજાર શિક્ષકો અને વિદ્યા અને જ્ઞાન સહાયકોની ભરતીનો આદેશ પણ આપી દેવામાં આવ્યો છે. તો તમારા સપના સાકાર કરવાનો સમય. આ નિર્ણયથી રાજ્યભરની શાળાઓમાં શિક્ષકોની અછત દૂર થશે અને આપણા બાળકોને વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહેશે. જે ઉમેદવારો લાંબા સમયથી સરકારી શિક્ષક બનવાના સપના જોઈ રહ્યા હતા તેમના માટે આ એક સુવર્ણ અવસર છે. તમારી તૈયારીઓને વધુ વેગ આપો, કારણ કે હવે તમારા સપના સાકાર કરવાનો સમય આવી ગયો છે. તો મિત્રો, આવા જ વધુ મહત્વપૂર્ણ સમાચાર અને અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ કરી આવ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ.